સૌથી પહેલા દમદાર સાતમાં વાત કરીએ રાજ્યના ચાર મહત્વના સમાચારની. તો રાજ્યમાંથી ચોમાસાએ ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કર્યું છે. રાજ્યમાં અનેક ખેડૂતોએ ટેકાના ભાવે કરાવેલું મગફળીનું રજીસ્ટ્રેશન રદ કરાયું છે. સેટેલાઇટ ઇમેજના આધારે આ રજીસ્ટ્રેશન રદ કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથમાં થયેલી મારામારીના કેસમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડને જેલ હવાલે કરાયો છે. તો બનાસકાંઠાના વડગામના કોધરામ દૂધ મંડળીમાં 11 લાખ રૂપિયાની કિંમતના દૂધની ઘટ આવી છે. પંખાને કારણે આ દૂધ ઉડી ગયાનું હોદ્દેદારો જણાવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાંથી ચોમાસાની વિધિવત વિદાય થઈ ચૂકી છે. દેશમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ગુજરાતમાં કચ્છ અને ડીસામાં ચોમાસાની વિદાય થઈ છે અને વિસ્તારોમાં પણ ચોમાસું તબક્કાવાર વિદાય લેશે. હાલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વિડ્રોલ લાઇન સક્રિય થઈ છે. આ ઉપરાંત ગુજરાતમાં આ વર્ષે સામાન્ય કરતા 25% વધુ વરસાદ નોંધાયો છે.
हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों में, गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन में। और भारी बरसात का कोई पूर्वानुमान अभी नहीं दिया गया है। अभी जो हमारा फिशरमैन वार्निंग भी नील दिया गया है, कोई फिशरमैन वार्निंग नहीं है। अहमदाबाद के लिए जो पूर्वानुमान है वो generally cloudy sky with possibility of light rain रहेगा। और थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए दिया गया है, 17 से लेकर 20 सितंबर तक। जैसे विंड स्पीड का जो है 30 टू 40 किलोमीटर प्रति घंटा में रहेगा। 22-23 का अभी जो हमारा पूर्वानुमान है लाइट टू मॉडरेट हल्का से मध्यम बरसात का संभावना रहेगा।
હવે વાત કરવી છે પાક તો છે, તમને નથી દેખાતું તેની. ટેકાના ભાવની નોંધણીને લઈને ફરી ધાંધિયા શરૂ થઈ ગયા છે. મગફળીના ટેકાના ભાવ માટે રાજ્યના અનેક ખેડૂતોએ નોંધણી કરાવી હતી અને નોંધણી કરાવીને ખેડૂતો ચિંતામુક્ત થઈ ગયા હતા. જો કે તેઓ મગફળી ઉપાડીને ટેકાના ભાવે આપવા પહોંચે પહેલા જ તેમની ચિંતા વધી ગઈ છે. રાજ્યના અનેક ખેડૂતોની ટેકાના ભાવની નોંધણી રદ કરવામાં આવી છે. ગીર સોમનાથના ઉના તાલુકાના પાતાપુર ગામમાં, રાજકોટના જસદણમાં અને દ્વારકાના ભાણવડમાં અનેક ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે. સેટેલાઇટ ઇમેજમાં જમીનમાં મગફળીનું વાવેતર જોવા ન મળ્યાના દાવા સાથે રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે, જેને લઈને ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો સેટેલાઇટ દ્વારા યોગ્ય સર્વે નહીં થાય તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
અમે 20 વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય? હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે. અત્યારે મોસમનું કામ ચાલુ છે, મગફળી લેવાનું કામ ચાલુ છે, તો સરકારને અમને આ ધંધે લગાડી દે તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા?
કે અમે ઓનલાઈન કરાવેલ હોવા છતાં, તલાટીનો દાખલો લીધા હોવા છતાં, ખેતરમાં મગફળી હોવા છતાંય આ રદ કર્યું છે, તો કયા કારણે રદ થયું છે અને શું કામ રદ થયું? તો આ 3 દિનની અંદર આનો ઉકેલ લઈ આવવો, નહીતર અમે ધરણા ઉપર ઉતરશું.
મેસેજમાં અમારે જે તે સર્વે નંબરમાં અમે નોંધણી કરાવેલી છે, એ નોંધણી મુજબ અમે સિંગનું જ વાવેતર કરેલું છે. છતાંય સરકારશ્રીએ અમારા જે નોંધણીનો છે એ રિજેક્ટ કર્યા છે. સિંગ ઊભી છે છતાં બીજો પાક દર્શાવે છે. તો હવે એ એવો તો કઈ મેસેજ નથી, પણ સિંગનો અમારે રિજેક્ટ કર્યું છે.
બનાસકાંઠાની ગોધરામ દૂધ મંડળીમાં 11 લાખનું દૂધનું દૂધ ઉડવા મુદ્દે મોટો ખુલાસો થયો છે. વિરોધીઓએ રાજકીય સ્ટન્ટ કર્યો હોવાનો ચેરમેન અને ડિરેક્ટરે દાવો કર્યો છે. મંડળીના સત્તાધીશોએ કહ્યું કે વિરોધીઓને કારણે 11 લાખનું નુકસાન થયું. પંખા દૂધ પી ગયા એટલે પૈસા કપાયા હોવાનો કોઈ મુદ્દો નથી, આ સ્ટેટમેન્ટ ડિરેક્ટરે આપ્યો છે અને પંખાને લીધે દૂધ ઉડી ગયું હોવાનું ક્યારેય જણાવાયું નથી. વિરોધીઓ આ મુદ્દે જ આ બધું જ કરે છે આવું કહ્યું અને અમને નવું બિલ્ડિંગ બનાવવા દેતા નથી. આ ઉપરાંત તેઓએ કહ્યું કે ડેરીનું મકાન જર્જરિત છે, તેનો પણ દંડ અમને મળ્યો છે. સફાઈ મુદ્દે ડેરીના મકાનને અલગ અલગ 11 લાખનો દંડ મળ્યો. અમારી મંડળીમાં કોઈ સગવડ નથી એટલે નફો બેસતો નથી. ગાયનું દૂધ 88% છે એટલે વધુ નફો ન મળતો હોવાનું ચેરમેનનું નિવેદન છે. નોંધનીય છે કે 2 દિવસ પહેલા ગામની દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દૂધ મંડળીના સત્તાધીશોએ ભાવફેર એટલે કે નફાની જાહેરાત કરી હતી. દૂધ મંડળીએ આ વર્ષે 6.25% ગામની દૂધ મંડળીનો ભાવફેર જાહેર કર્યો હતો, જેને લઈને પશુપાલકો નારાજ થયા હતા અને ભાવ વધારો કેમ ઘટાડવામાં આવ્યો તેવા સવાલ કર્યા હતા, જેના જવાબમાં પંખાની હવાના લીધે દૂધ ઉડી ગયું હોવાનો જવાબ મળ્યો.
આમાં તો સાહેબ બધી ઉપજાઉ વાતો છે. કોઈ 11 લાખ રૂપિયા એવો દંડ નહીં મળેલો. જે દૂધની કપાતના પૈસા છે ને એ 6 લાખ રૂપિયા જ છે. બીજા બધા ડેરીની અગવડતાના છે. આ લોકોના હાથમાં સત્તા આવતી નથી, સત્તા માટે તડપડી રહ્યા છે અને એ લોકોને જોવો છે સત્તા, એક આ બિલ્ડિંગ બનાવવા નથી દેતા કે બિલ્ડિંગમાં કોઈ સુવિધા હોય નહીં. એક બિલ્ડિંગની અગવડના લીધે સફાઈનો ને બીજો ને ત્રીજો ને આઈએસઓના ને બીજા ને ત્રીજા દંડ મારેલા છે. અમને નોટિસો આપેલી છે કે તે બિલ્ડિંગ બનાવો, રૂબરૂ ડેરીનું નોટિસો આપેલી છે. દૂધની ઘટનો મામલો એ તો કપાત થયેલી છે જુદી જુદી અલગ અલગ, એમાં બધી દૂધની કપાત નથી, બધી કોઈ સફાઈની છે, કોઈ બીજી છે, કોઈ ત્રીજી છે, એ રીતની બધી કપાતો થયેલી છે. 3 વર્ષમાં આ કપાત થયેલી છે આઈએસઓના માર્ગદર્શન પ્રમાણે.
હવે આજે એવું છે કે અડધો અડધ અમે મકાન <clears throat> તોડી નાખીએ આપીએ એમને, તો અમારે ડેરીમાં વ્યવસ્થા જ કેવી રીતના જળવાય? અત્યારે પણ એટલું મોટું મકાન છે, નવું મકાન બાંધવું હતું તો એની સામે સ્ટે આપ્યો છે. હવે અત્યારે અમારી સગવડ જળવાતી નથી અને સગવડના અભાવ જે કંઈ ડેરીનું નુકસાન થાય છે એ સગવડના અભાવના કારણે થાય છે. અને આ વિરોધ પક્ષો એમને સત્તા લેવા માટે આ બધું કરી રહ્યા છે. વિરોધ પક્ષમાં જસુભાઈ છે, બાબુભાઈ છે, બરાબર, આ બધા એ સામેવાળા છે, એ બધા કોંગ્રેસી છે, બરાબર. એટલે અને જસુભાઈ છે જે એ હાલે મહામંત્રી છે, મહામંત્રીની જવાબદારી છે કોંગ્રેસમાં વડગામ તાલુકા. હવે એ પોતે એનું 3 વર્ષ પહેલા ભેળસેળમાં દૂધ પકડાયેલું હતું, બરાબર. તો અમે લોકોએ પછી એને ચાલુ કર્યું હતું. ડેરી એમનું દૂધ લેવા પણ માગતી નથી. હવે આજે સામા પક્ષે છે અને મને જ્યારે ખબર પડી કે ગામનું અહિત થાય છે, ગ્રાહકોનું અહિત થાય છે, તો પછી મેં એમનાથી છેડો ફાડી દીધો અને હું ગામની તરફેણમાં ગયો અને આ ડેરીના હિત માટે હું લડું છું.
પંખા દૂધ પી ગયા એવો મામલો 11 લાખ રૂપિયાનો જે આવેલો છે એ કોઈ એવો મુદ્દો છે જ નહીં, વાહિયાત મુદ્દો છે. છેલ્લા 3 વર્ષથી બનાસ સંઘે અમને આ 11 લાખનો દંડ આપેલો છે, પણ દૂધનો છે પંખા પી ગયા એવો દૂધનો કોઈ મુદ્દો નથી. એમાં અમારું મકાન બિલ્ડિંગ જે છે જૂનું છે, કોઈ સિસ્ટમ છે નહીં, એટલે જૂના બિલ્ડિંગમાં જર્જરિત મકાનમાં ગમે ત્યારે પડે, કોઈનો વાગે, એના માટે મકાન ચાલુ નહીં, એનો દંડ આપેલો છે. સ્વચ્છતા, મકાન જર્જરિતના લીધે કોઈ સ્વચ્છતા અંદર રહેતી નથી, તો સ્વચ્છતાનો થોડો દંડ મળેલો છે. એવા બધા દંડ એક બે પ્રકારના અલગ અલગ 3 વર્ષના ભેગા થઈને 11 લાખ થયેલા છે. બાકી જે દૂધ પંખા દૂધ પી ગયા અને એના પૈસા કમાણા એવો કોઈ મુદ્દો છે જ નહીં, એ ખોટો વાહિયાત છે અને રાજકીય સ્ટન્ટ બનાવેલો છે.
રાજ્યમાં ડુંગળી પકવતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. હજુ કુદરતી આફતોમાંથી ઉઘર્યા નથી ત્યાં તો પાકના ભાવ ન મળવાને કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. ભાવનગરમાં ગરીબોની કસ્તુરીએ હવે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ડુંગળી માટે પ્રખ્યાત મહુવા માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા નથી. મહિનાઓ સુધી ખેડૂતોએ ડુંગળી સાચવી પણ બધી મહેનત પાણીમાં ગઈ છે. ખેડૂતો એક વીઘામાં ડુંગળીના પાક પાછળ 5 થી 6 હજારનો ખર્ચ કરે છે, પરંતુ હાલ માર્કેટમાં ડુંગળીનો ભાવ માત્ર 80 થી 250 રૂપિયા પ્રતિમણ બોલાઈ રહ્યો છે. એટલા માટે આટલા નીચા ભાવમાં તો ખેડૂતો દવા, મજૂરી અને ટ્રાન્સપોર્ટેશનનો પણ ખર્ચ નથી કાઢી શકતા. નહીં સ્થાનિક લેવલે ભાવ મળતા નથી, નિકાસ થઈ રહ્યો અને નિકાસ પર સરકાર પ્રતિબંધ રાખ્યો છે, તો જેને કારણે ખેડૂતોની સ્થિતિ કપરી બની છે. હજુ તો જૂની ડુંગળીનો ભાવ નથી મળી રહ્યો, ત્યાં ટૂંક સમયમાં બજારમાં નવી ડુંગળીની આવક થવા લાગશે.
200 રૂપિયા ડુંગળીનો ભાવ હોય તો ડુંગળી કઈ પોહાણ ન થાય. 400 રૂપિયા ભાવ હોય તો ડુંગળી પોહાણ થાય.
હાલમાં અત્યારે ભાવ કેટલો છે કાકા?
200 રૂપિયા.
ઉનાળામાં લાલ ડુંગળી મેળો ભર્યો હતો અમે, તેથી 250 રૂપિયા ભાવ લાલ ડુંગળીના આવતા. તે દુની અત્યાર સુધીની ડુંગળી યાર્ડમાં આજે મેં લાવ્યા તો એ ભાવ 250 રૂપિયા અમને મળતો નથી. પછી ડુંગળી મેળામાં મેં નાખી તો એની વજન તૂટ્યો, ડુંગળી બગડી, મેળાનું ભાડું. તો અત્યારે ઓછામાં ઓછા 500-600 રૂપિયા હોય તો કંઈક ખેડૂતને 2 રૂપિયા મળે, નકર આમાં કાંઈ મળે એમ નથી.
આજે ડુંગળીની લાલ ડુંગળીની આવક 5000 કટ્ટાની હતી. સફેદ ડુંગળીની આવક 1000 કટ્ટાની હતી. સફેદ ડુંગળીના ભાવ ફેક્ટરી બંધ ક્વોલિટી 100 રૂપિયાથી માંડીને 150 રૂપિયા સુધીના ભાવ હતા. લાલ ડુંગળીમાં ફેક્ટરી બંધ 80 રૂપિયાથી માંડીને 125 સુધી હતા અને સારી ક્વોલિટીના ભાવ ઊંચામાં 250 રૂપિયા હતા. એવરેજ માલ 200 રૂપિયાની આજુબાજુ વેચાણા અને ખેડૂતોને અત્યારે પડતર બહુ ઊંચી થાય છે. લગભગ લગભગ 400 રૂપિયા સુધીનો પડતર થાય છે અને એને નુકસાની અત્યારે બહુ થાય છે.
જ્યારે સ્ટોક કર્યો ખેડૂએ ત્યારે ભાવ 250 થી 300 ના હતા, જે ભાવ અત્યારે ઘટીને 100 થી 150 રૂપિયા થઈ ગયા છે. અત્યારે જૂની ડુંગળીની પડતર 500 રૂપિયા જેવી થઈ છે અને નવી ડુંગળી અત્યારે માર્કેટિંગ યાર્ડમાં એક બે વાર આવી ચૂકી છે, ત્યારે નવી ડુંગળીના ભાવ 100 થી 150 રૂપિયા ખેડૂતને મળે છે, તે પણ સારી ક્વોલિટી હોય તો, નકર નથી મળતા. નવી ડુંગળીની પડતર ખેડૂતોને ઉત્પાદન અને વધારે વરસાદના હિસાબે 500 થી 600 રૂપિયાની થાય એવું લાગે છે.
આપણે ત્યાં નેતાઓની લોકાર્પણની લાય લોકો માટે મુશ્કેલી ઊભી કરે છે તેનો નમૂનો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરમાં મંત્રીજી પાસે લોકાર્પણ કરાવવા સુરેન્દ્રનગર પાલિકાએ મોટો છબરડો કરી નાખ્યો. મંત્રી મુળુ બેરાએ ફાયર એનઓસી વિનાના સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરી નાખ્યું. લોકોની સુરક્ષાને ધ્યાને રાખી પ્રાંત અધિકારીએ સંગ્રહાલયને ફરી બંધ કરી નાખ્યું છે. તો પ્રાંત અધિકારીએ ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય બંધ કરી દેવાના આદેશ કર્યા. મહત્વનું છે કે 34 કરોડના ખર્ચે 6 સપ્ટેમ્બરે મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું હતું. મુલાકાતીઓની સુરક્ષાને ધ્યાન રાખી પ્રાંત અધિકારીએ નિર્ણય કર્યો છે. મંત્રીના ઉદ્ઘાટન પછી સંગ્રહાલય બંધ થતા સવાલો ઉઠી રહ્યા છે. રૂપિયા કમાવવાની લાલચ આપીને કેટલાક એજન્ટો યુવાનોને ગેરમાર્ગે દોરીને તેમની સાથે જ અમાનુષી વ્યવહાર કરતા હોય છે. ત્યારે વિદેશમાં નોકરી માટે ગયેલો વડોદરાનો યુવક છેલ્લા 6 મહિનાથી ગુમ થયો છે. તુષાર રાણપરા નામનો યુવક ગત વર્ષે 2024માં એજન્ટ મારફતે દુબઈ ગયો હતો, પરંતુ હાલ તે કંબોડિયામાં ફસાયો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. તુષારના માતા પિતાએ VTV news સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે છેલ્લા 6 મહિનાથી તુષાર સાથે કોઈ સંપર્ક થયો નથી. પરિવારને શંકા છે કે દીકરા સાથે વિદેશમાં કંઈક ખોટું થયું છે. પિતાએ જણાવ્યું કે વેદ નામના એજન્ટ થકી દીકરાને દુબઈ મોકલવામાં આવ્યો હતો. ત્યાં દીકરો તુષાર કોઈ અભિષેક કુમાર સિંઘના સંપર્કમાં આવ્યો હતો. તેને થાઈલેન્ડ કે કંબોડિયા મોકલી દેવાયો હોવાની પિતાએ આશંકા વ્યક્ત કરી છે.
એક મારો દોસ્તાર હતો, લોંગ ટાઈમ પછી મને એને મળ્યો એટલે મેં કીધું કયા ફિલ્ડમાં છું? તો મને કહે કે હું કે છોકરા લોકોને બહાર મોકલું છું. તો મેં કીધું મારું એક શોર્ટ બજેટ છે, તો મારા બાબાને તું કશેક મોકલ. તો એને કીધું ચલો પછી તમારા શોર્ટ બજેટની અંદર હું તમારા બાબાને યુઆઈ મોકલી આપું અને ત્યાં એને નોકરી અપાઈ દઈશ. પણ ત્યાં જતાં મારા બાબાએ મને એવી જાણ કરી કે ભાઈ આ લોકો અહીંથી એવું કહે છે કે નોકરી અપાવું, નોકરી નથી અપાતા. ત્યાં ખાવા રહેવા માટે એ લોકો એક ફ્લેટ રાખેલો, ફ્લેટની અંદર આ લોકોને રાખે અને એક ગાડી રાખેલી છે, ગાડી રાખી અને ડ્રાઈવર ફેરવે જ્યાં ત્યાં કે અહીં નોકરી લાગો, અહીં નોકરી લાગો, નોકરી લાગો, એવી રીત કરીને તે એ લોકો નોકરી લગાવે છે. પછી થોડો ટાઈમ 4 કે 5 મહિના તઈ રહ્યો, ત્યાંથી કોઈ વાયા વાયા કોઈ એજન્ટ દ્વારા પછી એને ક્યાંથી ક્યાં ફેરવાનો છે ખબર નહીં, પણ લાસ્ટ સ્ટેટસ મારા બાબાનું એવું હતું કેવું કે ભાઈ હું અત્યારે કંબોડિયા છું.
છેલ્લે છેલ્લે વાત થઈ હતી, મમ્મી તમે ટેન્શન ના લેશો, સહી સલામત આવીશ, તમે ખાજો, તમે કોઈ જાતનું કે ટેન્શન ના લેતા મમ્મી, કે હું હાજુ હારો પાછો આવીશ. લગભગ 2 મહિનાથી અમારી જોડે કોઈ કોન્ટેક્ટમાં જ નથી, 6 મહિનાથી તો બિલકુલ નહીં.
શું ઈચ્છા સરકાર જોડે, શું અપેક્ષા છે તમારી કે દીકરાને તમને કેવી રીતે મદદ કરે સરકાર?
બસ સરકાર જોડે એક જ વિનંતી છે કે અમને બસ સહી સલામત મારા બાબાને લઈ આવો બસ.
અરજદાર નાગરભાઈ રાણપરા છે, તેણે સમા પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપેલી છે કે પોતાનો દીકરો તુષાર છે એ એપ્રિલ 2024માં દુબઈ ગયા હતા અને અહીંયાથી વેદ અને કુશાંક વડોદરાના રહેવાસી છે તેના દ્વારા દુબઈ મોકલવામાં આવેલો હતો અને ત્યાં નોકરી કરશે એવું જણાવીને દુબઈ મોકલાયો હતો. અને ગઈ સપ્ટેમ્બર 2024માં આ તુષાર છે તેને ત્યાંના દુબઈના અભિષેક કુમાર છે કોઈ એજન્ટ, એના દ્વારા હોંગકોંગ મોકલાયેલો છે અને પોતાના દીકરા તુષાર સાથે છેલ્લા 6 મહિનાથી કોઈ વિડીયો કોલ કે વાતચીત નથી થઈ, ફક્ત ઇન્સ્ટાગ્રામ ઉપર વોઇસ મેસેજ દ્વારા વાતચીત થાય છે. અને અરજદારનો આક્ષેપ છે પોતાના દીકરાને કોઈ બંધક બનાવ્યો અથવા તો શોષણ થતું હોય તેવો આક્ષેપ કરેલો હોય, જે બાબતે પીઆઈ શ્રી કોડિયાતર સમા પોલીસ સ્ટેશન એની તપાસ કરે છે અને આ બાબતને ગંભીરતા ધ્યાને લઈ અને જેસીપી સાહેબ તરફથી આ તપાસ ક્રાઇમ સોંપવામાં આવી છે.
આ તરફ સુરતના ઉમરામાં પણ અમદાવાદની સેવન ડે સ્કૂલ જેવી ઘટના બની છે. અહીં ઉમરાની સ્કૂલમાં વિદ્યાર્થી પર લોખંડના સળિયાથી અન્ય વિદ્યાર્થીએ હુમલો કર્યો છે. શેઠ ઉમરીગર મેમોરિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી બબાલને લઈને વાલીઓમાં આક્રોશ છે. વિદ્યાર્થી પર સળિયાથી હુમલા બાદ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલી સળિયો લઈને સ્કૂલ પહોંચ્યા અને વિરોધ દર્શાવ્યો હતો. તો આ ઘટનાને લઈને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ સોશિયલ મીડિયાની ગેમની વિપરીત અસરો થતી હોવાનું કહ્યું અને વાલીઓને પણ થોડું ધ્યાન રાખવા જણાવ્યું. સાથે જ આ ઘટનાને લઈને યોગ્ય કાર્યવાહી કરવાનું પણ કહ્યું છે.
કાલે ડિસિઝન લઈ લીધેલું કે ડીસી અમારે કમ્પ્લેન કરવી જ પડે, કારણ કે આ સળિયો છે, ફૂટપટ્ટી હોય, પાટી હોય, કંપાસ મારી હોય તો હજુ સમજાય, ચાલો ભાઈ એ લીગલી બધા પાસે હોય છે, પણ આ સળિયો છે. આ જે અહીંયા સ્કૂલમાં કન્સ્ટ્રક્શન ચાલે તેમાંથી લઈને બેગમાં લઈને આવ્યો છે. તો વિચાર કરો એ છોકરાની માનસિકતા કેવી હશે. અને મેં છોકરા સાથે રફથી વાત કરેલી ઘરે, તો એ છોકરા મને શું કીધું ખબર છે? એમ કે હું તને ઘરે આવીને મારીશ, રાતના મારા પપ્પા લઈને આવીશ તો તમને ઘરે આવીને મારીશ.
मामला हुआ है कि कल दो बच्चों का आपस में झगड़ा हुआ है, उसके उस सिलसिले में पेरेंट्स आए हैं, तो सारे पेरेंट्स साथ हम लोग बात कर रहे हैं, इन्वेस्टिगेशन चल रहा है, वही बात चल रही है। दो चारों को बुलाया गया है, वो इनसे बातचीत चल रही है अभी। जो भी होगा योग्य कार्रवाई की जाएगी, लीगल एक्शन लिया जाएगा। हुई एक बच्चे को चोट आई है, अब वो उस तरह से उसका पूरा डिटेल हम ले रहे हैं, पेरेंट्स आके बैठे ही ऑफिस में, हम बात ही कर रहे हैं।
એજ નાના છે છોકરાઓના, તો એના તો કાયદાકીય રીતે તો જે નિયમ પ્રમાણે એક્શન લેવાતા હોય છે, પરંતુ આ બાળકો જ્યારે મોબાઈલની અંદર વિકૃતતાની ગેમો રમતા હોય, મારધાડની, ચપ્પુ મારવા, રિવોલ્વરથી ગોળીઓ મારવી અને પોઈન્ટો જીતતા જવા, આ બધી એની માનસિકતા ઉપર એની અસર થતી હોય.
સ્વાગત છે. સેટેલાઇટ ઇમેજના આધારે ટેકાના ભાવે વેચાણ માટેનું રજીસ્ટ્રેશન રદ થવા મુદ્દે મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. અધિક મુખ્ય સચિવે સ્પષ્ટતા કરતા કહ્યું કે મેસેજથી ચિંતિત થવાની જરૂર નથી. નોંધણીની સમય મર્યાદા 22 સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. વહેલી તકે ગ્રામ સેવકને રજૂઆત કરીને પાકનું વેરિફિકેશન કરાવી લો. મેસેજ આવ્યો તે ખેડૂતો ગ્રામ સેવકને રજૂઆત કરે. આ ઉપરાંત સર્વેયર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે પણ કરાવી શકશે.
ફિઝિકલ વેરિફિકેશન પણ થઈ ગયા પછી જ આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવશે. જેથી આ એસએમએસ જે આવ્યા છે એનાથી આપને ચિંતિત થવાની જરૂર નથી. ફક્ત આપના જે બી કંઈ પુરાવા છે અથવા તો રજૂઆત છે એ આપના ગ્રામસેવક સુધી પહોંચાડીને અને આપના પાકની નોંધણી બરાબર થઈ જાય તે આપને જોઈ લેવા અનુરોધ છે. આપના ગ્રામસેવક પણ આપને સંપર્ક.